નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, આ બે સસ્તી અને ઘરમાંથી જ મળી રહેતી વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લ્યો. માથાથી લઈને પગ સુધીની તમામ તકલીફો, બધા જ પ્રકારના દર્દ તથા કબજિયાત તેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે. શું તમારી પાસે પણ એવું બને છે કે જ્યારે પણ તમે સવાર પથારીમાંથી ઉઠો છો ત્યારે આખા શરીરમાં એક વિચિત્ર થાક અનુભવાય છે, ભારેપણું લાગે છે અને એવું પણ લાગે છે કે શરીર ઉઠવાનું મન જ નથી કરતું? હાથ અને પગમાં નબળાઈ છે, ચાલવામાં આળસ થાય છે અને એવું થાય કે બસ પથારીમાં જ પડ્યા રહીએ. શું શરીરના અલગ અલગ ભાગોમાં હંમેશા હળવું દર્દ રહે છે, સ્નાયુઓમાં ખેંચાણ રહે અને જકડાઈ જવાય તેવું લાગે છે? જો તમારી સાથે આવું થાય છે તો આ બિલકુલ સામાન્ય બાબત નથી, પરંતુ આ એક સંકેત છે કે તમારા શરીરને અંદરથી મજબૂત કરવાની જરૂર છે. અને સૌથી સારી વાત તો એ છે કે આ માટે તમારે કોઈ મોંઘી દવા નથી લેવાની, કોઈ જડીબુટ્ટીઓની જરૂર નથી. તમારા ઘરમાં રહેલી ફક્ત બે સસ્તી અને સામાન્ય વસ્તુઓ છે જે સરળતાથી ઘરમાંથી જ મળી જાય. તેના નિયમિત માટે યોગ્ય રીતે સેવન કરવાથી તમારું શરીર ફરીથી શક્તિશાળી અને પહેલાં જેવું જ ઉર્જાવાન બની શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. મિત્રો, આજનો આ વીડિયો ખૂબ જ માહિતીપ્રદ છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી સાંભળજો. મિત્રો, આ બંને વસ્તુઓ કોઈ વિદેશી ટોનિક કે કરોડોની આયુર્વેદિક ઔષધિ નથી, પરંતુ તેની અસર કોઈ પણ ચમત્કારી ઈલાજથી ઓછી નથી. ભલે તમારી ઉંમર હાલમાં ચાલીસ હોય, પચાસ, સાહીઠ કે સિત્તેર વર્ષથી વધુ હોય, આ બંને વસ્તુઓ તમારા શરીરમાં એ જ રીતે ઉર્જા અને શક્તિ ભરી શકે છે જેવી શક્તિ તમે પચીસ કે ત્રીસ વર્ષની ઉંમરે અનુભવતા હતા. આ વસ્તુઓ તમારા શરીરના પાચન તંત્રને મજબૂત બનાવશે, તમારા અંગોમાં નવી ઉર્જાનો સંચાર કરશે, મિત્રો, લોહીની શુદ્ધ કરશે અને શરીરની દરેક નસ અને સ્નાયુને ફરીથી જીવંત બનાવશે. જ્યારે તમે આ બંને વસ્તુઓનું સેવન યોગ્ય સમયે અને યોગ્ય રીતે નિયમિત રૂપે કરવા લાગશો તો તમે જાતે જ અનુભવશો કે તમારું શરીર દરરોજ વધારે મજબૂત અને સક્રિય થતું જાય છે. આ વસ્તુઓના સેવનથી તમારો જૂનો થાક અને નબળાઈ દૂર થઈ જશે. સાથે સાથે શરીરની અંદર છુપાયેલી ઘણી બધી જૂની બીમારીઓને પણ ધીમે ધીમે બહાર કાઢી શકાય. શરીરમાં જે ગંદકી એકઠી થઈ ગઈ હોય તે ધીમે ધીમે સાફ થવા લાગે છે. અંગોને ફરીથી શક્તિ અને જીવન મળવા લાગે છે.
અને શરીરને જે જરૂરી પોષક તત્વોની જરૂર હોય તેની પૂર્તિ પણ સ્વાભાવિક રીતે થવા લાગે. આખરે આ બંને વસ્તુઓ કઈ છે અને તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો જોઈએ તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં મળવાની છે, તેથી વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, જે પહેલી વસ્તુની વાત કરવાના છે તેનું નામ છે મગફળી. મિત્રો, મગફળી જેને અંગ્રેજીમાં ગ્રાઉન્ડનટ્સ કે પીનટ્સ કહેવાય છે, બજારમાં અલગ અલગ આકાર, રંગ અને જાતિઓમાં ખૂબ જ સરળતાથી મગફળી મળી આવે. પરંતુ જ્યારે પણ તમે મગફળી ખરીદવા જાઓ તો એ વાતનું ધ્યાન રાખો કે નાના દાણાવાળી દેશી મગફળી જ લેવી જોઈએ, કારણ કે તે જ શરીર માટે સૌથી વધુ લાભદાયી માનવામાં આવે છે. તમારા મનમાં એ વિચાર જરૂર આવતો હશે કે મગફળી તો ખૂબ જ સસ્તી વસ્તુ છે, તેના લાભ બદામ, કાજુ કે અખરોટ જેવા મોંઘા ડ્રાયફ્રૂટ્સથી વધુ કેવી રીતે હોઈ શકે? તો તમને જાણીને આશ્ચર્ય થશે કે જો તમે મગફળીને યોગ્ય માત્રામાં યોગ્ય સમયે નિયમિત રૂપે સેવન કરવાનું શરૂ કરો છો તો તમારા શરીર માટે એક અત્યંત શક્તિશાળી અને સસ્તા ટોનિક તરીકે કામ કરે છે. હવે વાત કરીએ કે મગફળી આપણા શરીરમાં કેવી રીતે અસર દેખાડે છે. સૌથી પહેલાં હાડકાની વાત કરી લઈએ. જો તમને ઘૂંટણમાં વારંવાર દર્દ હોય, કમર જકડાઈ જાય, દાંત નબળા થઈ જાય, વારંવાર હાડકામાં ચટકનો અવાજ આવે, તો મિત્રો સમજી લ્યો કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ ગઈ છે અને આ મગફળી ઉણપને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે, કારણ કે મિત્રો તેમાં પુષ્કળ પ્રમાણમાં નેચરલ કેલ્શિયમ હોય જે હાડકાને અંદરથી મજબૂત બનાવે છે. એટલું જ નહીં, મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે, જે શરીરમાં કેલ્શિયમના શોષણને વધુ સારું બનાવે છે. એનો અર્થ એ થયો કે હવે તમારે અલગથી કોઈ મોંઘું મેગ્નેશિયમ સપ્લિમેન્ટ્સ લેવાની જરૂર નહીં પડે. મિત્રો, મેગ્નેશિયમ માત્ર હાડકાં માટે જ નહીં, પરંતુ આપણા શરીરની નસો, આખી નર્વસ સિસ્ટમ માટે પણ જરૂરી છે. નસોની નબળાઈ, નસોમાં અવરોધ, હાથ પગમાં ઝણઝણાટી આવવી એ બધા જ સંકેત છે કે શરીરની સિસ્ટમ નબળી પડી ગઈ હોય. આવી સ્થિતિમાં મગફળીનું સેવન એક અત્યંત સસ્તો અને અસરકારક ઉપાય બની શકે છે. જો તમારા હાથ પગ શૂન્ય પડી જાય, અંગોમાં શૂન્યતા આવે, સ્નાયુઓમાં દર્દ થાય, ચાંદતી વખતે અંગોમાં ઝણઝણાટી જેવું લાગે, તો સમજી લ્યો કે તમારા શરીરની સિસ્ટમ બરાબર નથી. મગફળીમાં vitamin B one, B six અને વિટામિન ઈ પુષ્કળ પ્રમાણમાં મળે છે, જે આ બધી જ સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે. ખાસ કરીને વિટામિન ઈ એક ખૂબ જ સારું એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે શરીરમાં હાજર ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે, ચહેરા પર આવતી કરચલીઓ, ડાઘ, ખીલ અને ફોડલીઓને દૂર કરે છે.
એટલું જ નહીં, મેગ્નેશિયમમાં zinc, fibre, iron, potassium, healthy fats અને પ્રોટીન જેવા ઘણા જરૂરી પોષક તત્વો પણ હોય છે, જે શરીરની આખી કાર્યપ્રણાલીને સંતુલિત કરવાનું કામ કરે છે, પાચન ક્રિયાને સુધારે છે, શરીરને અંદરથી મજબૂત બનાવે છે. મગફળીનું સેવન ક્યારે કરવું મિત્રો, કેટલી માત્રામાં અને કેવી રીતે કરવું જોઈએ તે પણ જાણી લઈએ. એ પહેલાં જાણીએ કે એવી બીજી કઈ વસ્તુ છે જે મગફળી સાથે તમારા શરીરને વધુ શક્તિશાળી બનાવી શકે છે. બીજી વસ્તુ પણ કોઈ મોંઘી ચીજ વસ્તુ નથી, પરંતુ તમારા ઘરમાં જ રાખેલી એક ખૂબ જ સામાન્ય વસ્તુ છે અને તે જે છે એ કિશમિશ. મિત્રો, જેને સામાન્ય રીતે સૂકી દ્રાક્ષ પણ કહેવાય છે, અનેક રંગો અને પ્રકારોમાં મળે છે. કેટલાક લોકો હળવા પીળા રંગની કિશમિશને જ ઉપયોગમાં લે છે, પરંતુ જ્યારે કેટલાક લોકો ઘેરા રંગની થોડીક મોંઘી અને મોટી કિશમિશને મુનક્કા તરીકે પણ ઉપયોગ કરે છે. જો તમારા ઘરમાં કોઈ પણ સામાન્ય સૂકી દ્રાક્ષ રાખેલી હોય તો તમે તેનું યોગ્ય રીતે સેવન શરૂ કરી દો. તે પણ તમારા શરીર માટે કોઈ ઔષધિઓથી ઓછી અસર નહીં કરે. કિશમિશને ક્યારે અને કેટલી માત્રામાં ખાવી તેના વિશે એકદમ સરળ રીતે સમજી લઈએ. કિશમિશ ખાવાથી શરીરને અદ્ભુત ફાયદા મળે છે. જો તમને વારંવાર આખો દિવસ માનસિક તણાવ રહે છે, દરેક બાબતે મનમાં ગૂંચવણ થઈ રહી છે, કોઈ પણ બાબત વિશે વારંવાર વિચારતા રહો છો અને આ જ કારણે બેચેની અને ચિંતાની સમસ્યા થાય છે, જેના લીધે રાત્રે ઊંઘ પણ બરાબર નથી આવતી, તો એનો અર્થ એ છે કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ ગયું છે. આવી સ્થિતિમાં સૂકી દ્રાક્ષ તમારા માટે કોઈ અમૃતથી ઓછી સાબિત થઈ જાય. સૂકી દ્રાક્ષમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, જો તમે દરરોજ કિશમિશને યોગ્ય રીતે ખાઓ છો, તમારું હૃદય મજબૂત રહે છે અને હૃદય સંબંધિત બીમારીઓ પણ ઓછી આવે છે. જે લોકોને વારંવાર પેટ સાફ થવાની ફરિયાદ રહે છે, એટલે કે કબજિયાતની સમસ્યા હોય, તેમના માટે આ કોઈ ચમત્કારથી ઓછું નથી. કિશમિશ પાચન ક્રિયાને સુધારે છે અને કારણ કે તેનો સ્વાદ મીઠો હોય છે, તેથી તેને ખાવામાં પણ કોઈ તકલીફ નથી પડતી. જો વારંવાર ગેસ થાય છે, જેને કારણે છાતીમાં બળતરા થવા લાગે, તો આ બધી જ સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા માટે કિશમિશ શરીરમાં લોહીની માત્રા વધારવામાં મદદ કરે છે, પરંતુ તે લોહીમાં શુગર વધારતી નથી. આ કારણે કે જે લોકોને ડાયાબિટીસ એટલે કે શુગરની સમસ્યા છે, તેઓ પણ કિશમિશ ખાઈ શકે છે. બ્લડ પ્રેશરવાળા લોકો માટે પણ આ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે.
કિસમિસ વાળને ઘટ્ટ અને ચમકદાર બનાવે છે, ચહેરાની ત્વચાને નિખારે છે, ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે અત્યંત ઉપયોગી છે. હવે વાત કરીએ કે તેને કેવી રીતે અને કેટલી માત્રામાં લેવી જોઈએ. મિત્રો, રીત ખૂબ જ સરળ છે. જેટલી મગફળી તમારી એક મુઠ્ઠીમાં સમાઈ જાય એ જ માત્રામાં તમારા શરીર માટે પણ પૂરતી છે. ભલે તમે બાળક, યુવાન કે વૃદ્ધ હો, દરેક પોતાની હથેળી પ્રમાણે જ મગફળી લેવી જોઈએ. તેનાથી વધુ કે ના તેનાથી ઓછી. એક વાટકી મુઠ્ઠી જેટલી મગફળી નાખી તે પછી વાત આવે છે કે કિશમિશની. મિત્રો, એક દિવસમાં કોઈ પણ વ્યક્તિ માટે દસથી અગિયાર કિશમિશના દાણા પૂરતા ગણાય. આ કિશમિશને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી, જ્યારે આ મગફળી અને કિશમિશ બંને પલળે છે ત્યારે અંદરના બધા જ પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને શરીરમાં ઝડપથી અસર દેખાડે છે. તેમાં હાજર મિનરલ્સ અને વિટામિન્સ શરીરમાં જઈને સારું કામ કરે છે. હવે સવારે જ્યારે તમે ઉઠો છો તો સૌથી પહેલાં આ પલાળેલી કિશમિશ અને મગફળીને એમ જ ધીમે ધીમે ચાવીને ખાઈ શકો અથવા તો તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસીને ઉપયોગમાં લઈ શકો છો. જો તમે ઈચ્છો તો મગફળીની છાલ કાઢી આ બધું જ તમે તમારી સુવિધા અને સ્વાદ પ્રમાણે કરી શકો. જો તમને પીસીને ખાવાનું પસંદ નથી, સલાડમાં મિક્સ કરીને પણ ખાઈ શકો. જો તમે આ રીતે કિશમિશ અને મગફળીને રોજ યોગ્ય માત્રામાં ખાવ છો તો શરીરમાં અદ્ભુત શક્તિ આવશે, થાક દૂર થઈ જશે અને ગાઢ ઊંઘ આવવા લાગશે. તણાવ જેવી સમસ્યાઓથી છુટકારો મળશે, પાચનતંત્ર મજબૂત બનશે અને જ્યારે પણ પેટ સારું રહેશે, શરીરની લગભગ નેવું ટકા બીમારીઓ આપોઆપ જ ખતમ થઈ જશે. ઉંમર જેમ વધતી જાય શરીરમાં પ્રોટીનની માત્રા ઘટવા લાગે અને મિત્રો, જ્યારે શરીરમાં પ્રોટીનની ઉણપ થાય છે ત્યારે સ્નાયુ નબળા પડવા લાગે અને વૃદ્ધોમાં આ સમસ્યા ખૂબ જ સામાન્ય છે. તેથી મિત્રો, કિશમિશ અને મગફળીનો આ નુસ્ખો ખૂબ જ ઉપયોગી છે. આ માત્ર સ્નાયુઓને જ મજબૂત નથી બનાવતું, પરંતુ શરીરને અંદરથી શક્તિશાળી બનાવે છે અને પ્રોટીનની ઉણપને પણ દૂર કરે છે. આ ઉપાય ખૂબ જ સસ્તો, ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક છે. કોઈ પણ વ્યક્તિ ગમે તે ઉંમરની હોય તે અપનાવી શકે છે અને એવું જરૂરી નથી કે કાજુ, બદામ કે અખરોટ, અંજીર આવા બધા મોંઘા ડ્રાયફ્રૂટ્સ ખાવાથી જ શરીરને ફાયદો થાય છે. તેથી આજથી જ આ મગફળી પલાળેલી કિશમિશને તમારા રોજિંદા જીવનના આહારમાં અપનાવી લ્યો. સાથે જ થોડું ચાલવું અને હળવી ફુલકી કસરત કરવી જોઈએ. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.